અરવલ્લીની ગિરિમાળાઓમાં ખનન કાર્યને મંજૂરી આપતા સુપ્રીમ કોર્ટના તાજેતરના નિર્ણય સામે Vijaynagar સહિત Sabarkantha, Banaskantha અને સરહદી રાજસ્થાનના ગ્રામ પંચાયતના સરપંચો તથા આદિવાસી આગેવાનોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. Vijaynagar તાલુકાના દઢવાવ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ચંદ્રિકાબેન લલિતભાઈ ડામોર સહિતના આગેવાનોએ આ મુદ્દે ખુલ્લેઆમ મેદાનમાં ઉતરી સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે અરવલ્લીની પર્વતમાળાઓ આદિવાસી સમાજ અને સમગ્ર માનવ જીવન માટે જીવાદોરી સમાન છે અને તેમાં કોઈ પણ પ્રકારનું ખનન થવા દેવામાં આવશે નહીં. આગેવાનોના જણાવ્યા મુજબ, 100 મીટરની ઊંચાઈ ધરાવતા પર્વતોમાં ખનન કરવાથી પર્યાવરણને મોટું નુકસાન થશે અને સ્થાનિક વનવાસીઓ તથા વન્યજીવોના અસ્તિત્વ પર ગંભીર ખતરો ઊભો થશે. કુદરતી સંસાધનોની રક્ષા માટે આ ખનન સંબંધિત કાયદો તાત્કાલિક રદ કરવાની ઉગ્ર માંગ સાથે ચેતવણી આપવામાં આવી છે કે જો સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો આવનારા સમયમાં Sabarkantha, Banaskantha અને રાજસ્થાનના વનવાસીઓ દ્વારા રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલન છેડવામાં આવશે.
હું દઢવાવ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચંદ્રિકાબેન ડામોર. સુપ્રીમ કોર્ટે આદેશ કરવામાં આવેલ છે, એમને વિરોધ કરીએ છીએ. અરવલ્લીની ગિરિમાળાઓમાં વસતા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ સૌને ભારે નુકસાન થશે. અરવલ્લીની ગિરિમાળાઓને ખનન કરવામાં આવશે તો Sabarkantha, Banaskantha અને બાજુમાં વસતું રાજસ્થાન સૌને નુકસાન થઈ રહ્યું છે. અમારા જંગલમાં હરિયાળું લાગે છે, એમને પણ અમને નુકસાન થઈ રહ્યું છે. જો 100 મીટરથી નીચેના ડુંગરો કાપવામાં આવશે, એમને ખનન કરવામાં આવશે તો રણ જેવી પરિસ્થિતિ સર્જાઈ જશે, તો અમને ભારે નુકસાન પડશે. તો આ નુકસાન ના થાય એમના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આદેશ રદ કરવામાં આવે અને ના રદ કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલ છે એ આદેશનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં દિલ્હીથી લઈને રાજસ્થાન, રાજસ્થાનથી લઈને ગુજરાત સુધીનું જે કંઈ એરિયો પડે છે એમાં કેટલાક વન્ય પશુ પક્ષીઓ અને જેવા કે જીવનની અંદર જે પાણી છે આન તે જેનાથી જંગલથી આપણો જે બચાવ થાય છે એ પ્રક્રિયા બહુ બધું નુકસાન થાય છે. એટલે અમે સુપ્રીમ કોર્ટને નમ્ર અરજ કરીએ છીએ કે તે એ જેમને આદેશ કર્યો છે એ આદેશ રદ કરવામાં આવે.